હું નીરવકુમાર અમરસિંહભાઈ મહાલિયા, રહે થાનગઢ આંબેડકરનગર બે, મોતી રસમની સામે. અમોએ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ અમને થાનગઢમાં રહેતા નીલ ભરવાડ દ્વારા જાતિ અપમાનિત કરવામાં આવેલ. આ જાતિ અપમાનિત કરવા બાબત પાછળનું કારણ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ હતી, જે રેડ દરમિયાન બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને એ આરોપીને જામીન ઉપર છોડાવવા માટે થાનગઢમાં રહેતા પ્રવીણ નાગરભાઈ મકવાણા જે પોલીસ સ્ટેશન ગયેલ હતા, ત્યાં ફરજ પરના છગનભાઈએ આ પ્રવીણભાઈને કહેલ કે મને તું બે હજાર રૂપિયા આપ તો આને હાલ હું જામીન ઉપર છોડી દઉં, નકર એને માર મારવામાં નહીં આવે. એટલે આ પ્રવીણભાઈ નાગરભાઈ મકવાણા એને કીધેલ કે હાલ મારી પાસે બે હજાર રૂપિયા નથી, પંદરસો રૂપિયા છે. તો કે લાય પંદરસો આપી દે. પછી ત્યાર પછી ફરજ પરના જયેશભાઈ પટેલે એવું કીધું કે એમ આમ હાલ આરોપી ના છૂટે, મારે થાન પીઆઈ મારો વારો કાઢી નાખે, તાત્કાલિક આરોપીને કેમ છોડી દીધા, એટલે મારે થાન પીઆઈ ઓડેદરા સાહેબને પાંચ હજાર રૂપિયા આપવા પડે. એમ કરીને પછી આ પ્રવીણ નાગરભાઈ મકવાણા કે મકવાણાએ કીધું કે મારી પાસે હાલ પાંચ હજાર નથી. તો ત્યારે જયેશભાઈ પટેલે કીધું કે તું ગમે ત્યાંથી લઈને આવ, લઈને આવીશ તો છૂટશે, બાકી છૂટશે નહીં. એટલે અમો થાનગઢમાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરતા હોય અને human right council of Surendranagar ઇન્ડિયામાં ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ પ્રમુખ હોય, તેથી આ પ્રવીણ નાગરભાઈ મકવાણા અમારી પાસે આવેલા, અમને બધી વિગતવાર રજૂઆત કરે. એટલે મેં આ પ્રવીણભાઈ નાગરભાઈ મકવાણાને કહેલ કે તું ભાઈ રાજકોટ એસીબી અથવા સુરેન્દ્રનગર એસીબીમાં ફરિયાદ આપ તારી. એટલે એને એવું કીધેલું મને કે હું એવી રીતના ફરિયાદ કરવા જઈશ તો મારે એક દિવસ થઈ જાય છે અને મારા મિત્રને એ માર મારશે. એટલે અમે ગયા અને અમે એને જે પૈસા આપ્યા એની અમે રજૂઆત કરી ઓડેદરા સાહેબને, જો આવી રીતે એને પૈસા લીધા, તમે એને બોલાવો, તમને અમે જે ફોટા પાડેલી નોટું છે એ એની પાસેથી મળી રહી છે, એવી રજૂઆત કરી. એટલે ઓડેદરા સાહેબે એને બોલાવીને એને અમને અડધૂત કરીને હમણાં પ્રવીણભાઈ નાગરભાઈ મકવાણાને ઓફિસ બહાર કાઢી મૂક્યા. પછી આ છગનભાઈ જે કર્મચારી છે એને અમને પોલીસ ગ્રાઉન્ડમાં આવીને પૈસા પરત કર્યા પ્રવીણભાઈ નાગરભાઈ મકવાણાને, કાલ્યો આ પૈસા પાછા, એ સાડા છ હજાર રૂપિયા અમને પરત કર્યા. પછી અમે ફરી રજૂઆત કરી કે હવે જો આ ત્યારે ઓડેદરા સાહેબને કે આ સાડા છ હજાર રૂપિયા અમને પરત કરે છે, તમે એની ઉપર ધોરણસર ફરિયાદ કરો. આ બાબતની જાણ થાનગઢમાં રહેતા નીલ ભરવાડને થઈ. એટલે નીલ ભરવાડ અમને ફોન કરે છે અમારા મોબાઈલ નંબર ઉપર અને અમને એમ કહે છે કે લીધા તો લીધા, તારા તો નથી લીધા ને, અને લીધા તો શું થઈ ગયું આખો જિલ્લો લઈ, એવી વગેરે વાત કરે છે અમારી જોડે. પછી તો અમે અહીંયા થાનગઢ પોલીસ સ્ટેશનમાં બેઠા હતા કે હમણાં ગુનો દાખલ કરવા બોલાવશે. એટલે ફરી નીલ અમને ફોન કરે છે કે બહાર ચાની હોટેલે ચા પીવાય. એટલે અમે ના પાડી કે અમારે બહાર ન થવું. તો કે તું ક્યાં છો? મેં હું પોલીસ સ્ટેશન. તો કે પોલીસ ગ્રાઉન્ડમાં. અમે હું પોલીસ ગ્રાઉન્ડમાં જ છું. એટલે અમે જ્યાં હું પ્રવીણભાઈ નાગરભાઈ મકવાણા અમે બંને બેઠા હતા ત્યાં આવ્યો અને કે તને કીધું નથી તો વહી જાય કે એ મારા ભરવાડ છે, તને ખબર નથી, અને જયેશભાઈની ઉપર કાંઈ થયું છે તો મજા નહીં આવે ઢેઢા, એમ કહીને અમને જાતીય પણ કર્યા. એની અમે સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેખિત ફરિયાદ પણ આપેલી, જે ફરિયાદનું આજ સુધી કોઈ પણ નિવારણ આવેલ નહીં, ધોરણસર ગુનો દાખલ કરેલ નહીં. અને અમે અનેકવાર એસપી સાહેબ, આઈજી સાહેબ, થાન પીઆઈ વગેરેને લેખિત રજૂઆત કરેલી, અમારા પુરાવા આપેલા, છતાં પણ ગુનો દાખલ નહીં થયેલ. એટલે અમે વીસ સાત બે હજાર ચોવીસથી અમે પ્રતિક ઉપવાસ ઉપર બુધવિહાર ખાતે બેસેલ છીએ અને ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી જો ન્યાય નહીં મળે, અમારો ગુનો દાખલ કરવામાં નહીં આવે, તો અમે ત્રીસ સાત બે હજાર ચોવીસથી આમરણ ઉપવાસ ઉપર ઉતરશું.